નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે એવા વિશે વાત કરવાની છે કે જે પશુ ગાભ નથી રાખતું. હવે મિત્રો અમુક અમુકને તો 4 4 5 5 વર્ષના ખડાયા થઈ જાય છે તો પણ ગાભ નથી રાખતી. તો એ પ્રશ્ન હાવ સિમ્પલ છે, હાવ નાની એવી આપણે વાતનું ધ્યાન રાખવું જોઈએ. આમાં ઘણી એવી બાબતો હોય કે જેના કારણે આપણું પશુ ગાભ ન રાખતું હોય. પહેલાં પ્રથમ તો આપણા પશુને બહુ હાંસવવું નહીં. બીજદાન કર્યું અથવા પાડા લઈ ગયા હોય અને તમે પઠ્ઠા જેવી બનાવી જાઓ ખડાયાની, તો એને પહેલાં પ્રથમ તો 15 દિવસ નીણ હાવ ઓછી કરવી જોઈએ બીજદાન કરાવ્યું હોય તો. અને બીજદાન કરાવ્યા પછી જો 15 દિવસ તમે ધ્યાન રાખશો, હાવ નીરવાનું ઓછું રાખશો તો ગાભ રાખવાના ચાન્સ વધી જશે. અને તમે જુઓ સતત લોહી જ વધારી ગયા વધારી દીધું હોય તો એવા પશુને થોડાક પાછા પાડજો એટલે ગાભ રાખવાની શક્યતા વધી શકે. અને પશુપાલક મિત્રો, મારે બીજી એક વાત કરવાની છે કે આપણે પશુ જ્યારે ડૉક્ટર આવે બીજદાન કરવા તો બીજદાન કાર્ય કરવું આપણે. આપણું ખડાયું કે ગાય કે કોઈ પણ પારસે આવ્યું હોય તે જ દિવસે બીજદાન ન કરાવો તો સારું. એના બીજા દિવસે સાંજે ઠેક બીજદાન કરાવો ને, જે વિલાતા કહેવાય ને, જે પારસે આવતું હોય વિલાતા તમે બીજદાન કરાવશો ને તો 80% સફળતા ગાભ રાખવામાં વધી જશે. અને બીજો મિત્ર એક નાની એવી વાતનું ધ્યાન રાખવાનું છે, આપણે બીજદાન કરાવી ત્યારે આપણું પશુ 1 કલાક સુધી બેસે નહીં ને એનું ધ્યાન રાખવું જોઈએ આપણે. આપણે તો બીજદાન કરાવ્યા નથી, ડૉક્ટર ગયા નથી ને આપણે આમ ગયા નથી, પશુ આપણું બેહવું ન જોઈએ 1 કલાક, તો એમાંય પણ 70% ચાન્સ આપણે વધી શકે ગાભ રાખવામાં. આવી નાની નાની વાતોનું ધ્યાન રાખવું જોઈએ. હવે આપણે બીજદાન કરાવ્યું અને આપણને ખ્યાલ નથી, આપણે તરત ભાગી ગયા અને પશુ આપણું બેસી જાય એટલે તો એમાં આપણને નુકસાન જાય છે. એટલે આપણે એનું પણ ધ્યાન રાખવું જોઈએ કે બીજદાન કર્યું હોય ત્યારે 1 કલાક સુધી આપણા પશુને બેહવા ન દેવું જોઈએ, તો 70% ચાન્સ વધી જશે ગાભ રાખવામાં. આપણે નાની નાની વાતોનું આપણે ધ્યાન જ નથી રાખતા, પછી આપણે 5-5 વર્ષના ખડાયા થાય, 5-5 વર્ષના ઓળકા થાય તો ગાભ નથી રાખતા. આવા પ્રશ્નો બહુ ઝાઝા છે. મારે પણ કોમેન્ટ આવી હતી કે પશુ ગાભ નથી રાખતી. તો મિત્રો આવી વાતોનું કાળજી રાખજો, જેથી કરીને આપણે બહુ વેઠ ન કરવી પડે આપણા પશુમાં. પશુપાલક મિત્રો જુઓ, આપણે પશુપાલક સેવી તો આપણને થોડો ઘણો તો અનુભવ હોવો જોઈએ કે આપણા પશુને કેવી કાળજી રાખવી, કેવી સમસ્યા છે, આવી થોડીક થોડીક તો ધ્યાન રાખવું જોઈએ ને મિત્રો. પછી નકરું તે આપણે આમનામ કરશું તો આપણા પશુ વેઠમાં રહેશે. પછી આપણને એમ થાય આ પશુમાં તો અઘરું છે, પશુમાં અઘરું છે ને આમ સહેલું છે, પણ થોડીક આપણે મહેનત જાતે કરવી, થોડુંક ધ્યાન રાખવી. હવે અમુક પારસે આવતા હોય, રણકતા હોય, ગાંગરતા હોય તો આપણને ખ્યાલ હોય ભાઈ આ તો ભાઈ પારસે છે. અને અમુક અમુક એવા વહેલા હોય તે સાના આવે, તમને ખ્યાલ ન આવે પારસે કારે આવે છે. તો એવું દર મહિને એવા પશુ જે સાના આવતા હોય એને તપાસ કરવું જોઈએ, પાસે છે કે નહીં, આવું આપણે જોવું જોઈએ. પછી નકરા 5-5 વર્ષના પછી આમ થઈ જાય છે તો તમારે બહુ વાર લાગશે. અને પારસે આવે ને તે દિવસે તમે પાડે લઈ જાઓ ને તો ઉત્તમમાં ઉત્તમ. જો બીજદાનથી ન રહેતું તો આ પણ અખતરો આપણે કરી શકાય. જે દિવસે પારસે આવે ને પૂરેપૂરી ભરમાં હોય ત્યારે તમને પાડે લઈ જાઓ તો એમાં પણ 80% સફળતા મળવા જેવી ચાન્સ છે. ડૉક્ટરથી તમે થાકી જાઓ તો જે દિવસ પારસે આવે તમને ખ્યાલ આવી જાય આજે પારસે આવી તે દી તમે પાડે ઉપાડો, પાડે લઈ જાઓ, ફળી જાય તો એમાં પણ ચાન્સ વધશે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો શેર કરજો અને કોમેન્ટ કરજો. તમારી વિશે કાંઈ પણ અવનવી માહિતી હોય તો અમને શેર કરજો, અમે બીજા પશુપાલક સુધી શેર કરજો. ધન્યવાદ.